જય શ્રી કૃષ્ણ મિત્રો, મારું નામ મોના પટેલ છે અને હું છેલ્લા પંદર વર્ષથી માર્કેટિંગમાં કામ કરી રહી છું. હવે આમ તો મારું મેં ઇંગ્લિશ પોડકાસ્ટ ચાલુ કર્યું છે અને મારું ગુજરાતી એટલું પરફેક્ટ નથી, પણ છતાંય મને લાગ્યું કે મારે આ પોડકાસ્ટ ગુજરાતીમાં રેકોર્ડ કરવું જોઈએ. જેટલું પણ તમને સમજાય એ તમને થોડું કામ આવે અને હું જે પણ શીખી છું એ હું શેર કરી શકું, એ જ મારો પ્રયત્ન છે. તો આજનો પોડકાસ્ટના વા આપણે કલરના વારામાં વાત કરવાના છે. એટલે લોકોને એમ થાય કે અરે બિઝનેસ સક્સેસફુલ કેમ નથી થઈ રહ્યું, ધંધો કેમ નથી થઈ રહ્યો, એટલે લોકો ખાલી નંબર જોવે અને કોપી જોવે. પણ સૌથી પહેલાં આપણે કહીએ ને, આપણે જ્યારે ઘર બનાવતા હોઈએ ત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ શું હોય? ઉપરનો ઢાંચો ન હોય, પણ નીચે જે ફાઉન્ડેશન કર્યું હોય ને એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે ઉપરનું પડી જાય ને તો એ નીચેનું ન હલવું જોઈએ, એ જ તમને સ્થિરતા આપે. એટલે આજે આપણે એકદમ રૂટ ઉપર જઈએ, એટલે કલર. હવે વિચાર કરો કે તમે એક રૂમમાં જઈ રહ્યા છો, એ રૂમમાં તમે કોઈ દિવસ નથી ગયા. એ રૂમમાં વોલ બ્લુ કલરની છે, એક સાઈડમાં લેમ્પ છે, સીલિંગની લાઇટ લો છે અને તમને કાંઈ સાઇન કે કાંઈ નથી વાંચ્યું, કાંઈ જ નથી, અને તમે એ રૂમમાં પહોંચ્યા અને તમે બેઠા. હવે તમને કાંઈક ફિલિંગ આવી, બરાબર? તમે ગયા, તમને કાંઈક તો થયું ને ત્યાં જઈને. કોઈએ તમારી હારે વાત નથી કરી, પણ એ તમને ફિલિંગ આવી ક્યાંથી? તો કલર. સૌથી પહેલાં કલરે તમને કીધું કે એ રૂમમાં શું છે અને શું તમને ફીલ થઈ રહ્યું છે. એટલે કલર એ ભાષા આપણા કે ને પૂર્વજોથી ચાલતી આવી રહી છે. એ એવી ભાષા છે જેના માટે બીજી કોઈ કે ને લેંગ્વેજ હોય કે ન હોય, તમને જરૂર કંઈક ફિલિંગ આપશે અને એ તમારી સાથે વાત કરશે. હવે તમે જ્યારે શાકભાજી લેવા જાઓ ત્યારે તમે કોઈ બી ભાજીપાલો કહો કે સફરજન કહો કે બીજું કોઈ ફ્રૂટ કહો, તમે કાંઈક તો જોઈને ઉપાડી રહ્યા છો, બરાબર? તમને કેમ ખબર પડી રહી છે ફ્રેશ છે, કલર કેવો છે? એ તમે રંગ જોઈને તમે શોપિંગ કરી રહ્યા, તમને ખબર બી નથી પડી રહી, પણ તમારા દિમાગને સબકોન્શિયસને ખબર છે, એટલે તમે એ વસ્તુની શોપિંગ કરી રહ્યા છો. એટલે કલરનો એટલો પ્રભાવ છે. હવે આપણે જ્યારે બિઝનેસ જોતા હોઈએ ત્યારે આપણે સ્પ્રેડશીટ જોઈએ અને કહીએ અરે નંબરો નથી બરાબર આવી રહ્યા, અરે આ કોપી બરાબર નથી એડની, એટલે આપણે એમાં જ અટકી જઈએ. પણ આપણે એ નથી જોઈ રહ્યા કે આપણી કલર, આપણી ડિઝાઇન શું કહી રહી છે, શું કામ નથી કરી રહ્યું. હવે જ્યારે આપણે સક્સેસફુલ બ્રાન્ડોને જોઈએ, આપને એમ લાગે અરે આ લોકોના આગળ બહુ પૈસો છે, આ લોકો એમને એમ સક્સેસફુલ થઈ ગયા લકથી, પણ એવું નથી હોતું. એ લોકોએ છે ને ફાઉન્ડેશન, એ લોકોનું બેસિક એ લોકોએ એટલું સરસ સેટ કર્યું હોય છે, એના લીધે એ લોકો સક્સેસફુલ થયા હોય છે. હવે તમે મોટી ટેકનોલોજી કંપનીને જોવો, લગભગ બ્લુ વાપરતી હશે.
એ બ્લુ એ લોકો કેમ વાપરી રહ્યા છે? કેમ કે બ્લુ એકદમ શીતલતાનો કારક છે, એકદમ તમને ઠંડુ લાગશે એ બ્લુ જોશો તમે. એટલે તમે ફાસ્ટ ફૂડ ચેનમાં જાઓ, કોઈ બી મેકડોનાલ્ડ જેવી જગ્યાએ જાઓ, તો એકદમ બોલ્ડ લાલ અને પીળો કલર વાપરો હશે. કેમ વાપર્યો છે એ લાલ અને પીળો? એ લાલ પીળાથી તમારી ભૂખ જાગૃત થાય, તમે ઘડી ઘડી જાઓ અને ખાઓ, એના માટે થઈને એ લાલ અને પીળો કલર વાપરો છે. એટલે એ કલર એ લોકો એટલે વાપરો છે કે તમને કાંઈ ફીલ કરાવી શકે. અને તમારા લોગોમાં એક લાઇટ થોડોક પણ કલરનો શેડનો ફરક કરશો ને એનાથી બહુ બહુ જ મોટો અસર થાય છે. એટલે હવે તમે એનાથી જ તમને ખબર પડે કે આ કેવી રીતે આ લક્ઝુરી બ્રાન્ડ છે કે આ સાદી બ્રાન્ડ છે, કલરથી તમે ઓળખી શકો. એટલી કલર સાયકોલોજીની અસર છે. એટલે જ્યારે પણ આપણે સ્કૂલમાં જતા હોઈએ ત્યારે આપણે ત્રણ જ કલર શીખવાડેલા હોય, પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્શરી. એ બાર કલરની જ આપણી દુનિયા હોય છે. પણ રિયલમાં એવું હોતું નથી. રિયલમાં કલર ઇન્ફાઇનાઇટ છે. હવે તમે ફેશન કે હોમ ડેકોર સ્ટોરમાં જાઓ, હર સિઝનમાં નવા નવા કલર દેખાય તમને. એટલે તમને શું લાગે, આ લોકો સિઝન સિઝન પર બદલી રહ્યા છે અને ટ્રેન્ડ બનાવી રહ્યા છે. પણ એની પાછળ કેટલા લોકોના દિમાગ હોય છે એ ખાલી જાણવા માટે કે હર ઋતુના હિસાબે કયો કલર કેવી રીતે તમારી સાયકોલોજીને અસર કરશે અને કઈ જગ્યાએ. એટલે બહુ પ્લાનિંગ જાય છે આની પાછળ અને કલર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કલર ઈ એનર્જી છે, કલર ઈ ઇમોશન છે અને કલર ઈ મેમરી છે. હવે જ્યારે તમે લાલ જોવો, તમારું બીપી વધી જાય, બરાબર? તમને એમ લાગે પ્રેમનો પણ કારક લાલ જ છે. જ્યારે તમે અર્જન્સી કાંઈ બિલ્ડ કરવી હોય, તમે બટન લગભગ જોશો વેબસાઇટોમાં કે ક્યાંય બી બિલબોર્ડમાં, બધે લાલ હશે. કેમ? એ લોકો તમને કાંઈ એક્શન લેવા માટે માંગી રહ્યા છે. બ્લુ જોવો, ઠંડો લાગે, ક્લીન લાગે. એટલે બેન્કો, લગભગ બેંક બધી બ્લુ. એટલે એ લોકો તમારા આગળ કાંઈ કામ કરાવવા માંગતા હોય છે, એટલે એ લોકો એ કલર વાપરા હોય છે. પણ હવે આજની મોડર્ન બ્રાન્ડિંગમાં જુઓ, તમે આજે મોડર્ન નવા નવા બિઝનેસમાં જોશો, તમને લાગશે અરે ઇંગ્લિશ કલર વાપરો છે. અરે ઇંગ્લિશ કલર નથી વાપરો, એ કલરની પેલેટ એ લોકો એક્સપાન્ડ કરી છે. હવે એ લોકોએ જાણ્યું છે લોકોએ કે કલરની વેરાયટી અને કેવી રીતે તમે વાપરી શકો અને તમે કેવી રીતે તમારી બ્રાન્ડને એક પોઝિશન આપી શકો. હવે એક વોલને તમે પિંક પેઇન્ટ કરી હોય, સવારથી રાતમાં એક જ પિંક હોય છે કે નહીં? કેટલા પિંક બદલાતા હોય છે. હવે ડિજિટલ માર્કેટિંગમાં તમે જુઓ કેટલી જાત જાતના ફોન છે, સસ્તાથી મોંઘા, બરાબર? બધામાં એ સેમ પિંક અલગ અલગ કલરનું લાગશે. એટલે તમારે એ પણ બહુ વિચાર કરવાની જરૂરત છે કે આ સેમ કલર અલગ લાઇટ, દિવસ રાત કેવો કેવો લાગશે. એટલે એ ખાલી જોવાની વસ્તુ નથી, જાણવાની વસ્તુ છે. એટલે ક્રિએટિવ ડિસિઝન નથી, સ્ટ્રેટેજિક ડિસિઝન છે. એટલે જ્યારે પણ તમે નેક્સ્ટ ટાઈમ લોગો બનાવો કે તમારું એડ કેમ્પેન બનાવો કે બિઝનેસ માટે કાંઈ બી કરતા હોય, તમારું મેસેજિંગ કે પિચ, ખાલી એ નહીં જોવા બહુ સારું લાગે છે. બહુ સારું લાગવાથી લોકો એક્શન નથી લેવાના.
બહુ સારું ફીલ કરાવે છે લોકોને, એનાથી જ એ લોકો એક્શન લેશે. એટલે કલર એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે પ્લીઝ બહુ ટાઈમ સ્પેન્ડ કરજો, જાણજો, દસ લોકોને પૂછજો કે આ ખાલી દેખાય છે સારું કે આ તમને શું ફીલ કરાવે છે? આ જ્યારે તમે જોવો છો તમને શું કરવાનું મન થાય છે? ખાવાનું મન થાય છે? ફૂડની એડ કરતા હોય તો પૂછવાનું લોકોને, આનાથી તમને ખાવાનું મન થાય છે? આ કલરથી તમને ભૂખ લાગે છે? કેવું ફીલ થાય છે? એટલે કલર એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો આ હતો મારો પહેલો episode Spark Behind the Sale. અને તમે જો ઇંગ્લિશ સારું આવડતું હોય તો પ્લીઝ મારો ઇંગ્લિશ પોડકાસ્ટને પણ સાંભળજો, એમાં થોડું વધારે ક્રિસ્પ અને નાનો છે અને હું બહુ વાતોડી છું. પણ નેક્સ્ટ ટાઈમ આના જ કન્ટિન્યુએશનમાં આપણે બીજો ટોપિક લઈ આવશું. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને જેને પણ નવો બિઝનેસ કે આ માહિતીથી હેલ્પ થતી હોય તો એને પ્લીઝ આ શેર કરો. મારું નામ છે મોના પટેલ અને હું નેક્સ્ટ ટાઈમ બીજા એપિસોડમાં તમને મળીશ. જય શ્રી કૃષ્ણ.